વાયબ્રન્ટ Gujarat ગ્લોબલ સમિટ પૂર્વે Gujarat સરકાર દ્વારા ભરૂચમાં કેમિકલ અને પેટ્રોકેમિકલ્સ અંગે પ્રી વાયબ્રન્ટ સમિટનું આયોજન મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને કેન્દ્રીય પેટ્રોકેમિકલ્સ મંત્રી મનસુખ માંડવિયાની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું. Future Chem Gujarat, Shaping Tomorrow Chemicals અને પેટ્રોકેમિકલ્સ ઇન્ડસ્ટ્રી શીર્ષક હેઠળ આ સેમિનારનું આયોજન ભરૂચની હોટલ હયાત પેલેસ ખાતે કરવામાં આવ્યું હતું. આ સેમિનારનો ઉદ્દેશ્ય રાજ્યના રસાયણો અને પેટ્રોકેમિકલ્સ ક્ષેત્રના ટકાઉ ભાવિ માટે એક રોડમેપ તૈયાર કરવાનો તેમજ નીતિ નિર્માતાઓ, શિક્ષણવિદો અને વૈશ્વિક ઉદ્યોગ નિષ્ણાતોને સાથે લાવવાનો છે. આ સાથે જ ભારતના પેટ્રો કેપિટલ તરીકે Gujarat ના ગૌરવને રેખાંકિત કરી ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને લોજિસ્ટિક્સના સંદર્ભમાં રાજ્યના વ્યૂહાત્મક ફાયદાઓનો પણ ઉલ્લેખ કરવામાં આવનાર છે.
આપણા વિશ્વના સર્વાધિક લોકપ્રિય નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ વિકાસની રાજનીતિથી Gujarat અને દેશની કાયાપલટ કરી છે. આજે વિશ્વના દેશોની નજર ભારત તરફ છે, કેમ કે આદરણીય પ્રધાનમંત્રીશ્રીના નેતૃત્વમાં ભારતમાં એગ્રીકલ્ચર, સર્વિસ સેક્ટર અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર દરેક સેક્ટરનો ગ્રોથ નવી ઊંચાઈઓ પાર કરી રહ્યો છે. Gujarat ની ડબલ એન્જિન સરકારને વડાપ્રધાનશ્રીના વિઝનરી નેતૃત્વનો લાભ પાછલા બે દાયકાથી મળે છે. આદરણીય શ્રી નરેન્દ્રભાઈ Gujarat ના મુખ્યમંત્રી તરીકેના તેમના કાર્યકાળમાં એક નેમ રાખી હતી કે વિશ્વમાં જે બેસ્ટ હોય તે Gujarat માં હોય.
Gujarat ના કેમિકલ્સ એન્ડ પેટ્રોકેમિકલ્સ ઉત્પાદન તેમજ નિકાસમાં ભરૂચ કેન્દ્ર સ્થાને રહ્યું હોય ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં સાત કંપનીઓ વચ્ચે ચોત્રીસ હજાર સાતસો તેત્રીસ કરોડના એમઓયુ કરવામાં આવ્યા હતા. ભરૂચ ખાતે આયોજિત પ્રી વાયબ્રન્ટ સમિટમાં રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, કેન્દ્રીય રસાયણ અને ખાતર પ્રધાન મનસુખ માંડવિયા, ઉદ્યોગમંત્રી બળવંતસિંહ રાજપૂત, નાણામંત્રી કનુ દેસાઈ, સચિવો, અગ્ર સચિવો, ભરૂચના સાંસદ મનસુખ વસાવા, ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રાણા, અંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ, જિલ્લા કલેક્ટર તુષાર સુમેરા સહિત મોટી સંખ્યામાં કેમિકલ અને પેટ્રોકેમિકલ્સ ઉદ્યોગના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આ પ્રકારના સેમિનાર કરીને ઇન્ડસ્ટ્રીઝને પ્રોત્સાહિત કરવાનું કામ કર્યું છે, ઇન્ડસ્ટ્રીઝને આગળ વધારવાનું કામ કર્યું છે. કેવલ સેમિનારમાં જ સિક્સટી સેવન થાઉઝન્ડ, યાની કે સડસઠ હજારથી વધારે રકમના એમઓયુ થયા છે, જે ઇન્વેસ્ટમેન્ટ bharuch જિલ્લાની અંદર આર્થિક ગતિવિધિ પણ વધારશે, ઇન્ફ્રાસ્ટ્રક્ચરને પણ મજબૂત કરશે, જે Gujarat ના વિકાસની અંદર મહત્વનો ફાળો આપશે. Gujarat ના વિકાસથી દેશનો વિકાસ અને દેશના વિકાસનું વિઝન આદરણીય મોદીજીએ બે હજાર સુડતાલીસનું આપ્યું છે.